આમ હું કહું, ઉભો રહે. કહું.
ઓકે.
રાજેન્દ્રસિંહજી, ખાસ કરીને ઇન્ડિયાનું જે ગઠબંધન છે એમાં ટિકિટોની આજે વહેંચણી થઈ છે. ભાવનગર લોકસભાની બેઠક છે, આમ આદમી પાર્ટીના ફાળે ગઈ છે, કોંગ્રેસનું શું કહેવું?
મારે જ્યારે સેન્ટ્રલમાં ગઠબંધન થયું, આખા દેશનું થતું હતું અને અમને પૂછવામાં પણ આવ્યું હતું કે ભાઈ ગઠબંધનમાં કદાચ ભાવનગરની સીટ આપણે આપને દેવાની હોય તો અમે કોંગ્રેસ સમગ્ર અમારી કોંગ્રેસ ટીમે એમાં સહમતિ બતાવી હતી કે ભાઈ ગઠબંધન રૂપે કદાચ ભાવનગર દેવાની થાય તો આપણે દેવાની, અને અમે કોંગ્રેસના તમામ કાર્યકરો ખભે ખભા મિલાવી અને આપની સાથે રહી અને ભાજપની સામે, આ ફાંસીવાદી સરકારની સામે અમે બરાબર ફાઇટ આપશું. અને ભાજપમાં જો કોઈ ઉમેદવાર જે કોઈ આવે એ પણ અમારો ઉમેદવાર જે અત્યારે નક્કી થઈ ગયો છે એટલે અમે એમના માટે થઈ અને તમામ પ્રયત્નો કરી અને અમે જીતવા માટેના તમામ પ્રયત્નો કરશું.
સાહેબ, ખાસ કરીને આમ આદમી પાર્ટીના ઉમેદવાર હવે મેદાનમાં છે, કોંગ્રેસ એમની સાથે પ્રચારમાં જોડાશે, કેવા પ્રકારની રણનીતિ બનશે આગામી દિવસોમાં?
ચોક્કસ હજી આજે ડિક્લેર થયા છે, અમારું જે ગઠબંધન છે એ આજે સવારે અગિયાર વાગે દિલ્હીથી ગઠબંધન થયું, એટલે હવે અમારા આપના ઉમેદવાર ભાઈ ઉમેશભાઈ અને અમારા કોંગ્રેસના જે તમામ કાર્યકરો જે અમારા સંગઠનના બધા સાથે મળી અને જે કાંઈ રણનીતિ કરવાની થશે એ રણનીતિ રણનીતિ તૈયાર કરી અને આવનારા દિવસોમાં અમે પ્રચારમાં નીકળશું.
રાજભા, ભરૂચમાં અત્યારે કોંગ્રેસમાં ઉકળતો ચરુ હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. ભરૂચમાં અનેક રાજીનામાઓ પર પડવા માંડ્યા છે, તો ભાવનગરમાં કોંગ્રેસના વ્યક્તિઓ રાજીનામા આપશે કે કેમ?
ભાવનગરમાંથી એક પણ રાજીનામું નહીં પડે અને મારે કોંગ્રેસની જે ટીમ છે એ મજબૂત ટીમ છે. અહીંયા કોઈ પણ ભેદભાવ નથી કે કોઈ સંગઠન કે ક્યાંય ગ્રુપ નથી, માત્ર એક જ છે કે જે જિલ્લાનો પ્રમુખ કે એ સમગ્ર જિલ્લો એની સાથે જ હોય છે. અમારું તમામ સંગઠન તાલુકાનું હોય કે જિલ્લાનું હોય, બધા એકી અવાજે તાલે તાલ મિલાવી, ખભે ખભો મિલાવી અને બધા અમે સાથે જ રહે.
રાજભા, ખાસ કરી વાત કરીએ તો કોંગ્રેસને ટિકિટ આ સ્ટેન્ડ ઉપરથી નથી આપવામાં આવી, પરંતુ આપને આપવામાં આવી છે, તો શું સક્ષમ કોઈ ઉમેદવાર ભાવનગર પાસે નહીં હોય?
ના, એવું કંઈ ન હોય. સક્ષમ કોંગ્રેસમાં હતા, પણ જ્યારે ગઠબંધન આખા દેશનું થતું હોય અને જ્યારે સીટની ફાળવણી થતી હોય, ફાળવણીમાં ભાવનગર અને ભરૂચ આપી તો અમારે શહેર સ્વીકાર લેવું જોઈએ અને એમને સાથે એમને ખભે ખભા મિલાવીને એમની સાથે કામ કરવાનું છે. અહીંયા કોઈ બીજો છે જ નહીં. આપે ભાઈ કીધું કે ભરૂચમાં કે રાજીનામા દે છે એ મને ખબર નથી, પણ ભાવનગરમાં એ પરિસ્થિતિ નથી.